Guys, good afternoon. તો આપણે સ્કૂલેથી આવી ગયા છીએ. અત્યારે આપણે ખાઈ રહ્યા છીએ ગુલાબ જાંબુ. આપણે ખાઈ લઈએ. ફાઇનલી આપણે જો ફ્રીજનું સ્ટાર્ટ કરી દીધું છે. પહેલાં જ આપણે છાશ મૂકી દીધી છે. તો આપણે કાલે આપણે વોશિંગ મશીન ને ફ્રીજ લીધું હતું, તો આપણે ફ્રીજ હાટું શીશા લીધા છે. એક તો આ ચાર છે, અલગ આપણે ત્રણ ચાર ચારના સેટ લીધા છે, એટલે અલગ અલગ કલરના છે. તો તમને પણ દેખાડું, ચાલો. તો જો, એક આ ગ્રીન કલરના લીધા છે અને એક આ બ્લુ કલરના લીધા છે. આપણે ચોકલેટ જ મૂકી દીધી છે પહેલાં. અને હે ને આપણે આ શીશા એટલે નથી ભર્યા, કેમ કે પછી બહુ પાણી પછી પીવાય નહીં, એટલે આપણે નથી ભર્યા બહુ. આપણે બીજા તૂટે પછી આપણે બીજા ભરીશું. તો જેમ કે આપણે નવું ફ્રીજ લીધું છે, તેમાં શીશા ભરી આજે આપણે મૂક્યા હતા. પછી અહીંયા તો સ્કૂલે ગયા હતા, બીજું તો કંઈ નથી. આજે આજે એટલે મિની બ્લોગ બન્યો છે આપણો. તો મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા. Bye bye.